ચુડા તાલુકાના મોજીદડ ગામના તલાટી કમ મંત્રી પીકે સંભાળની બદલી થતાં વિદાય સમારંભ યોજાયો. આ તકે મોજીદડ ગામના સરપંચ ડીડી પરમાર સહિત ગ્રામજનોએ પ્રવીણભાઈ સંભાળને તેમની ભવિષ્યની સફર માટે હાર્દિક શુભેચ્છા પાઠવી હતી. આજના વિદાય સમારંભે પ્રવીણભાઈ સંભાળના સેવાભાવી કાર્યોને યાદ તાજા કરી અને સૌએ તેમને હર્ષભેર વિદાય આપી હતી. આ પ્રસંગે લખધીરસિંહ જાદવે સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્યની શુભકામના પાઠવતા જણાવ્યું હતું કે કોઈ સભ્ય પરિવારમાંથી અલગ પડે ત્યારે મનમાં રંજ રહેતો હોય છે, પણ તેમના અનુભવોનો લાભ, માર્ગદર્શન અને મદદ ભવિષ્યમાં પણ મોજીદડ ગ્રામ પંચાયતને મળતા રહે તેવી લાગણી વ્યક્ત કરું છું. વધુમાં પ્રવીણભાઈ સંભાળે પ્રાસંગિક ઉદ્બોધનમાં કાર્યકાળ દરમિયાન અનુભવો યાદ કરીને સૌનો આભાર માન્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વર્તમાન તલાટી કમ મંત્રી થોમસભાઈ સિંધવે કર્યું હતું. મોજીદડ તથા સેજકપર ગ્રામ પંચાયતને આપેલી અમૂલ્ય સેવાઓને બિરદાવવામાં આવી હતી. આ સમયે ઉપસ્થિત લોકોએ પ્રવીણભાઈ સંભાળની નિષ્ઠા, સમર્પણ અને કર્તવ્યનિષ્ઠા ગુણોને યાદ કરી તેમની પ્રશંસા કરી હતી.
આજ ચુડા તાલુકાના મોજીદડ ગામના સરપંચ આજ રોજ પ્રવીણભાઈ સભાની બદલી થતાં વિદાય સમારંભ રાખેલ હતો. તેમાં અમને કામગીરીમાં બહુ સંતોષકારક હતો અને જ્યાં જાય ત્યાં બહુ સંતોષકારક બધાનું કામ કરે એવો અમારા આશીર્વાદ છે. અને અમને તો બહુ ગમી ગયા હતા, બહુ ગમે ત્યારે કામ હોય ગમે એવું કરતો એવા સારા માણસ અમને હવે મળી ગયા એવી અમે ભગવાનને પ્રાર્થના કરી. પરમાર દીપસંગભાઈ દોલુભાઈ, મોજીદડ ગામ સરપંચ. આજે તલાટીની બદલી થતાં વિદાય સમારંભ ગોઠવેલો.